નમસ્કાર મિત્રો, જય વછરાજ. સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. ફૂલ વરસાદની બાકાજી કે અત્યારે બોલે છે ને આપણે અત્યારે પાવડર ભરી નીકળ્યા હે. પાવડરમાં અત્યારે બે તાલપત્રી તો નાખી દીધેલી છે એવું હે, એટલે ફૂલ બાકાજી કે બોલે છે અત્યારે. જોઈ શકો છો તમે વરસાદ. વરસાદની વાતો તમે પૂછોમાં, અત્યારે એવો વરસાદ ચાલુ છે. વડોદરા ડભોઈ રોડ ઉપર જે વરસાદ આવો ચાલુ છે. ઓહો ભાઈ ભાઈ, કઈ ઉઠતું નથી મોટા ભાઈ અત્યારે. દરવાજો બંધ કરી દઈએ. ફૂલ બાકાજી કી બોલે ભાઈ, ફૂલ. વરસાદ ધીમે ધીમે વધતો જ જાય છે, વધતો જ જાય. ફૂલ બાકાજી કયો એ.
અડધી કલાક છે એમને એમ ચાલુ જ છે વરસાદ, ફૂલ ફૂલ. વડોદરા હો ભાઈ, વડોદરા બરોડા સિટી પાણી પાણી થઈ ગઈ અત્યારે. હા, જોઈ શકો છો તમે. હાલો, હવે આપણે એક્સપ્રેસમાં ચડાવવાની છે ગાડી. ભાઈ, આસમાન ફાટી ગયો હોય કે હું જોઈ શકો છો વરસાદ ફૂલ. ફોર લાઈનમાં કઈ ખૂટતું જ નથી હવે, માનો ને બાકા જીકી જ બોલે. ફૂલ વરસાદના કારણે અત્યારે ટ્રાફિક નથી જો કે રોડ ઉપર અમારે, એટલે અમારે થોડો ઘણો ફાયદાકારક વાળું છે. ખેડૂત માણસ અત્યારે વિચાર તો કરો. ઓહો. ભગવાનના ભરોસે ગાડી અત્યારે હાલે છે, કઈ ખૂટતું જ નથી. જો આ વાઇપર આપણે બંધ કરીએ ને એટલે કઈ હુજે જ નહીં, જોઈ શકો છો. પાણી જ દેખાય નકરું હાવ. ટ્રાફિકમાં હલવાણા 10-15 મિનિટ થઈ ગઈ, એમને એમ ટ્રાફિક છે. આગળ શું થયું એ ખબર નથી પડતી કઈ યાર. અત્યારે ફૂલ ટ્રાફિકનો માહોલ છે અત્યારે. વરસાદને લીધે અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે. 15-20 મિનિટ ટ્રાફિક એમને એમ છે યાર.
વરસાદ ચાલુ છે ને ટ્રાફિક ચાલુ છે, બધું ભેગું છે. ટ્રાફિકમાંથી તો નીકળી ગયા મિત્રો, પણ અત્યારે હજી વરસાદ બંધ થવાનું નામ લેતો નથી વડોદરામાં. કલાક દોઢ કલાક જેવું થઈ ગયું, પણ વરસાદ એવો ને એવો ચાલુ છે. ટ્રાફિકમાં અમે 15-20 મિનિટ રોકાણા હતા. વરસાદ જો આમ એવો ને એવો વરસે, ફૂલ બાકાજી બોલે. વરસાદ આ રહી જાય, રહી જાય તો મજા આવે, બાકી હવે પૂરું થઈ ગયું. ભાઈ, ફૂલ વરસાદ હો, મરી ગયા. ભાઈ, વરસાદ આજે ભારી કરી, દોઢ કલાક થઈ ગઈ, 100%. દોઢ કલાક છે, એવો ને એવો વરસાદ ચાલુ છે. ગાડી બરોબર હાલતી નથી અત્યારે. ને આપણે સવારે રાજકોટ પાલટીને માલ પુગાડી દેવાનો છે. વરસાદ તો ખાલી કહેવાનું છે, પાણી પડે ઉપરથી હાવ કણા કણા પડે. આપણે કઈ ખૂટતું નથી, આપણે રામ ભરોસે ગાડી જાય છે અત્યારે. હાલો ભાઈ, હવે વાઇપર નથી કરવું આપણે, કેમ કે વાઇપર જરૂર જ નથી પડે એવી. તો તો ખરા વાઇપર કરીએ એટલે વરસાદ તો તમે જુઓ. આ વડોદરાના નજારો છે ભાઈ, વડોદરા.
ફૂલ બાકાજી બોલી ગઈ.